હમ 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 હમ.
આહ, ઉમ, ઉમ, આહ.
સારું, હું એક વાત કહીશ, મને જવાબ આપીશ?
હમ. હમ, પૂછો.
તારા ફ્રેન્ડના લગ્ન માટે આપણે આટલી મુશ્કેલીથી અહીંયા આવ્યા છીએ.
હમ. હમ.
જો મારા ફ્રેન્ડના લગ્ન હોત તો? તું સાચે જ આવત?
આહા, ઈચ્છા તો જુઓ તમારી.
હમ, શું કરે મારું નસીબ! મને પહેલાંથી જ ખબર હતી કે તારો જવાબ આ જ હશે.
<laughs> હમ. અચ્છા, આ રૂમને તો જુઓ ને, કેટલો સુંદર લાગે છે ને?
હમ હમ.
પણ જોવામાં જૂની બિલ્ડિંગ જેવો છે.
હમ, એ પણ છે. સારું સારું, રૂમ વિશે વખાણ કરવાના છોડ.
હમ, હમ.
સૌથી પહેલાં તું નાહી ધોઈને રેડી થઈને આવી જા. જલ્દી લગ્ન માટે જવાનું છે.
અચ્છા, સાંભળો ને, આટલા દિવસ પછી સારી જગ્યાએ એકસાથે આવ્યા છીએ.
હમ. હા હા.
બધી જગ્યાએ ફરી લીધા પછી 2 દિવસ પછી જ આપણે પાછા જઈશું.
હમ હમ હમ. હમ, એના માટે કોઈ ચાન્સ નથી. કાલે ઓફિસમાં અગત્યની મીટિંગ છે અને તેના માટે મારે ઓફિસે જવું જ પડશે. પહેલાં તું જઈને નાહી ધોઈને આવ. શું સમજી કે નહીં?
ઉહું. સાંભળ્યું છે અહીંયા ફરવા માટે ઘણી બધી જગ્યાઓ છે. એટલીસ્ટ એક દિવસ અહીંયા રહીને સાથે ફરીએ ને.
હા, એના માટે કોઈ ચાન્સ નથી. ઓફિસમાં મેનેજરે મને એક દિવસની પરમિશન આપી છે. અરે, ટાઈમ થાય છે, જઈને નાહીને આય.
ઠીક છે, વેઇટ કરો, હું 2 જ મિનિટમાં હમણાં નાહીને આવી જાઉં છું. હમ.
અરે, લગ્ન માટે એક કલાકનો ટાઈમ હજુ બાકી છે. આરામથી જઈને નાહી ધોઈને શાંતિથી આય.
હમ, ઠીક છે.
હમ. તેરે બિના જિંદગી સે કોઈ.
ઠીક છે, હું હમણાં જઈને નાહીને આવી જાઉં છું.
સારું, જા.
હમ. જુઓ, જરા સાંભળો ને.
શું થયું? અરે, તરત આવી ગઈ. શું નાહવાનું પતી ગયું કે શું? તું તો એવી જ લાગે છે. સાચું કે, નાહી કે નહીં?
અરે, સાંભળો તો ખરા, બાથરૂમમાં એક કેમેરો રાખેલો છે.
અ? શું?
આહ.
બાથરૂમમાં કેમેરો મૂકેલો છે? હં?
હા, તમે આવો તો હું દેખાડું છું.
હા, ચાલ જોઈએ.
હા, ચલો. આને જરા જુઓ તો.
આ અહીંયા જ હતો કે?
એ જ ને.
હમ હમ. ચલ, બહાર નીકળ.
હમ.
આ એક હિડન કેમેરો છે અને બાથરૂમમાં મૂકવાની જરૂર શું છે?
અરે, શું તમે પણ પાગલોની જેમ મને પૂછો છો? આવા બાથરૂમમાં આવીને કેટલી છોકરીઓ આવીને નાહીને જતી હશે. એ બધું વિડીયો લેવા માટે પણ રાખ્યું હશે ને? છોકરીઓના નહાતી વખતના વિડીયો પાડીને ઇન્ટરનેટ ઉપર બી મૂકી શકે એટલા માટે રાખ્યું હોય ને? હવે શું કરીએ, કહો તો ખરા.
એ જ તો મને પણ ખબર નથી પડતી.
હમ.
અહ,
સાંભળો, આના વિશે આપણે પોલીસને જણાવીએ.
હા?
જેવી પોલીસ આવશે આપણે તેને આ દેખાડીશું. બીજું તે લોકોનું કામ છે.
હા, તું સાચું કહે છે. આપણે પોલીસને ફોન કરીએ અને જ્યારે તે પોલીસ આવશે ને ત્યારે આપણે તેને સાચું સાચું કહી દઈશું.
હમ.
કારણ કે આ કેમેરો જેણે લગાવ્યો ને તેને પોલીસના હવાલે કરી દઈશું.
ઠીક છે. હેલો.
હલો, હું બિઝનેસમેન શક્તિ વાત કરું છું.
હા સર, શું વાત છે કહો.
શું હું તમને અત્યારે મળી શકું કે નહીં?
હા જરૂર, અત્યારે હું ફ્રી જ છું. એક કામ કરો, તમે ઘરે આવી જાઓ. એ તો ઠીક, પણ તમે મારું ઘર જોયું છે?
હું તો તમારો બહુ મોટો ફેન છું, મેડમ. અને તમારા ઘરનું એડ્રેસ ફેનને ખબર ના હોય?
ઠીક છે, તો આવી જાઓ.
સારું, મેડમ.
હમ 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 જી તમે?
હમણાં થોડીવાર પહેલાં જ તમારી સાથે વાત કરી, બિઝનેસમેન શક્તિ.
ઓ, આવો ને. હા, અંદર આવો.
ઓકે.
બેસો સર.
ઓ, thanks.
હમ. તો શેના માટે આવ્યા છો તમે?
હું તમારો બહુ મોટો ફેન છું. હું દરરોજ ઘરે જઈને તમારી સિરિયલ મિસ કર્યા વગર જોઉં છું.
હમ હમ.
ઘણા દિવસથી એક ઈચ્છા હતી કે તમારી સાથે ડાયરેક્ટલી આવીને વાત કરું અને આજે જઈને એ ચાન્સ મને મળ્યો.
સાંભળીને ખૂબ સારું લાગ્યું સર.
ઘરે આવેલા ગેસ્ટને જરા ચા પાણી નહીં પૂછો?
હું તો ભૂલી જ ગઈ, સોરી સર. એક મિનિટ રૂકો, હમણાં લાવું.
સારું. ઘર તો બહુ મોટું, બહુ વિશાળ લાગે છે. બહુ માલદાર પાર્ટી લાગે છે. હમ હમ.
આ લો સર, ચા.
Thank you. આહા, ચા બહુ સરસ છે. શું ઘરમાં તમે એકલા જ રહો છો?
ના ના સર, હું મારી મા સાથે રહું છું. મા હમણાં બહાર ગઈ છે.
ઓહ, એમ વાત છે.
હા.
શું ઘરમાં બીજું કોઈ નથી?
કેમ સર, આ બધું કેમ પૂછી રહ્યા છો?
વાત એમ છે કે સિરિયલ આર્ટિસ્ટના ઘરે કામ કરનાર તો હોય છે ને, બરાબર ને? એવું કોઈ નથી કે?
ના સર, નોકર રાખવા માટે હજી હું એટલી ફેમસ નથી.
અચ્છા, એમ વાત છે. તો આ ઘર તમારું પોતાનું છે?
ના સર, ભાડાનું છે.
આહા.
શું હું તમને એક વાત કરી શકું?
હા, પૂછો ને.
મારો વેસ્ટ મુંબઈમાં એક ડબલ બેડરૂમ ફ્લેટ છે, એ હું તમારા નામે કરી દઈશ. મારા માટે તમે કીપ બનશો કે?
શું સર તમે? હું તમને કંઈક અલગ જ વિચારતી હતી.
તમને જો પસંદ હોય તો ઓકે કહો ને, જો ના પસંદ હોય તો કંઈ વાંધો નહીં. મને ઈચ્છા થઈ તો પૂછ્યું.
ના સર, મને એવી કોઈ જ જરૂર નથી.
સારું, તો હું જઉં છું.
હા, સંભાળીને જજો સર. હે, શું થયું? કેમ ઉદાસ છે? કંઈ પ્રોબ્લેમ છે? કંઈ નહીં યાર, બસ એમ જ. અરે ના યાર, તને જોઈને લાગે છે તું કંઈ તકલીફમાં છે. જે પણ પ્રોબ્લેમ હોય મને કહી દે ને. તું કયા પ્રોબ્લેમમાં ફસાઈ છે તું મને કહીશ તો હું તને હેલ્પ કરીશ ને. બોલ ને યાર, શું થયું? કંઈ નથી થયું મને. તને કંઈ પૈસાની જરૂરત છે કે? એવું નથી, છોડ ને. તો પછી શું પ્રોબ્લેમ છે? મારો નહાતી વખતનો કોઈએ વિડીયો લઈ લીધો છે. હા, સાચેમાં? કોણે કોણે કર્યું આ બધું? સવારે ઉઠતા જ મારા મોબાઈલમાં જોયું મેં. એમાં એક વિડીયો હતો જેમાં હું નાતી હતી. મને તો કંઈ જ સમજાતું નથી કે હું શું કરું હવે. એકવાર એ વિડીયો દેખાડ મને, કઈ બાજુથી લીધો છે જોવા દે. હા, તને શું લાગે છે કોણે કર્યું હશે આવું કામ? આ વિડીયોને જોવાથી તો લાગે છે કે આપણા જ બાથરૂમમાં લીધો છે. હા, આ આપણા જ બાથરૂમનો વિડીયો છે. ખબર નથી કોણે કર્યું. લાસ્ટ વીક હું લગ્ન માટે ગામ ગઈ હતી ને, ત્યારે આપણું બાથરૂમ કોઈએ યુઝ કર્યું કે? હા, એકવાર પાઇપ રિપેર કરવા માટે પ્લમ્બરને બોલાવ્યો હતો અને બીજા દિવસે ઇલેક્ટ્રિશિયન પણ આવ્યો હતો. બસ આ બંને જ બાથરૂમમાં કામ કર્યું હતું. જ્યારે એ લોકો બાથરૂમમાં કામ કરતા હતા તો એ શું કરે છે તે જોયું નથી કે? ના, હું ત્યાં નહોતી. હું અને કવિતા અમારા રૂમમાં હતા. જેવું તેમણે કામ ખતમ કર્યું મેં પૈસા આપીને મોકલી દીધા. મને લાગે છે કે એ બંનેમાંથી જ કોઈએ આ કામ કર્યું હશે. અચ્છા તું આવ, પહેલાં આપણે જોઈ લઈએ કે બાથરૂમમાં કેમેરો છે કે નહીં. આ શું છે તારા હાથમાં? આ જો, બાથરૂમ શેલ્ફમાં એક પેન છે. આ જોયું, આમાં એક કેમેરો પણ છે. આ કદાચ કેમેરા પેન છે. ચલ ઠીક છે, બહાર જઈને વાત કરીએ.
હે, મને લાગે છે કે આ પેન કેમેરાથી જ જ્યારે તું બાથરૂમમાં નહાતી હોઈશ ત્યારે વિડિયો લીધો હશે. વિડિયો જોઈને તો એમ જ લાગે છે. મને એવું લાગે છે કદાચ આ બધું કવિતાએ કર્યું હશે. અરે, તું પાગલ થઈ ગઈ છે? મારી અને કવિતા વચ્ચે કોઈ વાત પર ઝઘડો થઈ ગયો હતો, તો એણે કહ્યું કે તારું નામ ખરાબ કરીને રહીશ. બની શકે કદાચ એણે જ કર્યું હોય. એ આવું બધું કરશે કે? થઈ શકે છે. ઠીક છે, તો આપણે એક કામ કરીએ, હમણાં જ જઈને પોલીસ સ્ટેશનમાં આ ત્રણની કમ્પ્લેન કરી દઈએ. તું શું કહે છે, ઠીક છે ને? હમ, ઠીક છે, તો ચલ હમણાં જ જઈએ.